જય સ્વામિનારાયણ મારા વાલા સત્સંગી બંધુઓ, આજના વિડીયોમાં હું આપનું સ્વાગત કરું છું. જો આપ પહેલી વખત આવ્યા હોય તો અમારા આ વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ધાર્મિક વિડીયો જલ્દીથી જલ્દી આપ સુધી પહોંચતા રહે.
હે mahantswami, આપ મનુષ્ય રૂપ ધારણ કરીને આ પૃથ્વી ઉપર પધાર્યા છો. આપનું રોજ પૂજા પાઠનું દર્શન કરી અમે ધન્ય ધન્ય થઈ રહ્યા છીએ. હે mahantswami, અમે તો આપના દરેક આજ્ઞાનું પાલન કરીએ છીએ. શ્રી સદગુરુ એટલે કંઈ શરીર નહીં, તેમ એની તેજસ્વી પ્રતિભા પણ નહીં. ગુરુ એટલે વિશ્વની પ્રત્યેક વસ્તુનું કોઈ પરમ ચેતન શક્તિ સાથે શા માટે અને કેવી રીતે સંકળાવાનું બને છે તે સમજાવનાર જ્ઞાન શક્તિ છો આપ. સદગુરુ કાંઈ માટીનું પૂતળું નથી, પરંતુ ચેતનનું લાક્ષણિક અંગ છે. એ પણ શ્રીજી મહારાજે સમજાવ્યું છે અને આપણા બાપાએ પણ સમજાવ્યું છે. સદગુરુને માત્ર જાણવાથી કે તેમની સાથે માત્ર રહેવાથી આપણું કશું દળદર પીટી શકતું નથી. સદગુરુ કે ઉત્તમ પ્રકારમાં આત્મનિષ્ઠ જીવનમાં સામાન્ય જીવનથી એટલે કે જીવ દશવાળા માનવીથી રાગ થવો એ પણ એક દુર્ઘટના છે. સદગુરુનું શરીર એ આપણું સાધન નથી, આપણું સાધન તો સદગુરુની ભાવ અને ચેતન શક્તિ જ છે. mahantswami મહારાજે કહ્યું છે, આપણા વિચારો કેવા હોવા જોઈએ? તો વિચાર એવા હોવા જોઈએ, યોગ્ય વિચારોમાં એટલી સર્જન શક્તિ છે કે તે ધાર્યું પરિણામ લાવવા માટે અનુકૂળ પરિસ્થિતિ ઉપજાવી શકે છે. વિચારોમાં એવું પ્રાબલ્ય હોય કે તે જીવનમાં આચારમાં ઘણો ફેરફાર કરી મૂકે છે. આપણે જ વિશ્વ છીએ અને આપણામાં જ સારું વિશ્વ વસેલું છે. આપણે જે રીતે વિચાર કરીએ છીએ તે જ રીતે તે વિચાર કરીને પાછા આપણામાં પેસતા હોય છે. એટલે નકારાત્મક વિચારો જેટલા ઓછા થાય તેટલું વધારે સારું, નહીં તો તે પાછા વિચારો બેવડા જોરથી બેવડી ગતિએ આપણામાં પેસવાના છે અને આપણને વધારે નુકસાન કરશે. વિચારથી પ્રગટેલી સમજણ જુદી છે, ભાવનાથી પ્રગટેલી સમજણ જુદી છે અને વર્તનમાં મુકાયેલી સમજણ પણ જુદી છે. વિચાર, ભાવના અને વર્તન એ ત્રણેયનો સુમેળ આપણે કરવાનો છે. વિચાર કંઈક હોય, ભાવના કંઈક હોય અને વર્તન કંઈક હોય, એવું બેહુદું અને કટંગું જીવન લોકો તો જીવી રહ્યા છે. કોઈ વિચારો હઠે નહીં ત્યારે તેના ઉપયોગોનો માર્ગ લેવો. માટેથી નામ સ્મરણ કરવું, ભગવાનને પ્રાર્થના કરવી, કોઈ પ્રિય ભજનનું રટણ મનન કરવું, ચિંતન કરવું કે જે સત્પુરુષના લગનની લાગી હોય તેનું સ્મરણ કર્યા કરવું. ગમે તેટલા જોરથી કોઈ વિચારો આવતા હોય તો પણ તેને એટલા જ કે વધારે જોરથી અટકાવવાનો પ્રયત્ન કરવો નહીં. જો આપણે વિચારોના ઘસારાને એવી રીતે અટકાવીશું તો એ તાત્કાલિક કદાચ અટકી જાય, કિંતુ તેથી આપણું કામ સુધરશે નહીં. આપણે તો ત્યારે જ એને સમજાવવા મથવું, એ કેમ આવે છે, સાથી આવે છે, એનું મૂળ શું છે, એ બધું આપણે જોવું અને એમ આપણે એનામાં ઊંડું ઉતરવાનું રાખવું. તમે માત્ર વિચારોને જોયા કરો. આપણે એટલો જ અભ્યાસ પાડીએ. અને બીજું સ્ટેપ એ કે તમે તેની સાંકળ ન જોડો. આ તો ત્રીજું સ્ટેપ છે. તેથી તે સાક્ષીની સ્થિતિ વધે એ પછી તમારામાં કોઈ પણ જાતની વૃત્તિ જાગીને વહેવા માંડે ત્યારે તમે એ જોઈ શકો છો કે આ વિધેયાત્મક છે કે નકારાત્મક છે, એવી વિવેક શક્તિ એમાંથી જાગે છે. પછી તમે એનો ઇનકાર કરી શકો છો. આટલું બળ એમાંથી પ્રાપ્ત થાય છે. કોઈ આપણા વિશે ગમે તેટલું વધારે વિચારે એમ છતાં આપણે તેના વિશે ઉત્તમમાં ઉત્તમ રીતે વિચારીએ તે આપણા પોતાના મનમાં જીવન વિકાસ કાજે ઉત્તમમાં ઉત્તમ છે. આ તો થઈ વિચારની વાતો, પણ mahantswami સંસ્કાર માટે પણ કહે છે કે જે જે પ્રકારના વિચારો, વૃત્તિઓ, વલણ આપણા મનમાં ઉગ્યા અને તેની પરંપરા પ્રગટી તો નક્કી સમજી લેજો કે તે પ્રકારના સંસ્કાર પડી મૂકવાના જ. તેવા સંસ્કારનું પરિણામ પણ તેવું જ છે, તે પણ નક્કી કરી લેજો. સંત સમાગમના સંસ્કારો આજે નહીં તો કાલે જાગ્યા વિના રહેતા નથી. સત્સંગની સોબત ઉર્ધ્વ પ્રકારના મનન ચિંતન રખાવે છે, તેથી તે ચિત્તમાં પડેલા સંસ્કારોનું જોર ચાલતું નથી. ચિત્ત ઓપન કેમેરા છે, તેમાં બધું સંગ્રહાઈ જાય છે અને કહે છે આપણા સંસ્કાર. એ સંસ્કાર ચિત્તમાં પડ્યા એ કાળે કરીને ઉદય વર્તમાન થાય. ઉદય વર્તમાન એટલે કે અંદરથી ઉછળીને બહાર આવે એટલે એને વૃત્તિ કહે છે. એ વૃત્તિ બહાર આવી એટલે એક્શનમાં મુકાય. એ કર્મનું મૂળ છે અને કર્મનું મૂળ આ જ છે, તે જાણી લેવું. તેમજ mahantswami મહારાજે અહમ પણ વાત કરેલી છે. આપણામાં રહેલા અહમત્વના ઉર્ધ્વીકરણ માટે, તેને સાત્વિક બનાવવા માટે આપણે એને જબરજસ્ત આઘાતો આપવા જ પડશે. તે માટે આપણને જે ન ગમતા હોય તેવાને પ્રેમથી મળવું, એમનું કામ કરી આપવું અને એમનો પ્રેમ સંપાદન કરવાનો રાખવો. આપણે જેની સુખ હોય તે પહેલું ભેટવું અને તે પણ અંતઃકરણના ઉમળકાથી ભેટવું.
જેને જેને ખરાબ ગણતા હોઈએ, પછી તે માણસ હોય કે તેની વૃત્તિ હોય, એનો કદી તિરસ્કાર ન કરવો. તેને માટે દિલમાં પ્રેમ રાખો અને જો પ્રસંગ આવે તો તે તેની તટસ્થતા સાથે અને સહાનુભૂતિ વૃત્તિથી આપણાને પડેલી ટેવ સુધારવાને કાજે સાધન તરીકે તકનો ઉપયોગ કરવાનો છે. mahantswami મહારાજ બુદ્ધિ માટે શું કહે છે? ઉત્કટ જિજ્ઞાસા એ પહેલી હકીકત છે, બીજી હકીકત સદગુરુ, ત્રીજી હકીકત છે આપણા પોતાના ચકોર અને મુક્ત થતા જતા બુદ્ધિ અને ભાવ. સાધક મુક્ત થતી જતી બુદ્ધિ એટલે શું એમ પ્રશ્ન થાય છે. બુદ્ધિ બે પ્રકારની છે. એક બુદ્ધિ તો અનેક પ્રકારની સમજણો, ટેવ કુટેવોથી યુક્ત અને તે અનેક જાતના પાસાથી રંગાયેલી એ તદ્દન જીવ પ્રકારની નિમ્ન પ્રકારની બુદ્ધિ છે. બીજા પ્રકારની બુદ્ધિ જેમાં સતત અસતનો વિવેક જાગેલો છે અને જેનો જુદી જુદી અનેક પ્રકારની સમજણોથી છુટકારો થતો જાય છે, તેવી બુદ્ધિ એ બીજા પ્રકારની બુદ્ધિ જ આ માર્ગમાં ઉપયોગી છે. પહેલા પ્રકારની બુદ્ધિ જીવને આ માર્ગમાં ઘણી ઘણી નડતરરૂપ છે તે જાણવું. હવે mahantswami મહારાજ મન માટે શું કહે છે તો એ સાંભળો. સંસારને છોડ્યો છોડી શકાતો નથી. સંસાર આપણને વળગેલો નથી, કિંતુ આપણે જ સંસારને વળગેલા છીએ અને તેથી કરીને આપણે મનની સ્થિતિ જ ત્યાં માત્ર પલટાવવાની રહે છે. મન એની મેળે જ પલટી જઈ શકાતું નથી. એટલા કાજે જ આપણે સાધનાની જરૂર થાય છે. હે હરિભક્તો, મારી તમને હૃદયથી પ્રાર્થના છે કે મને પલટાવવા કાજે પ્રભુના નામનું પ્રેમ ભક્તિપૂર્વકનું સતત એક ધારું સ્મરણ અને એક ધારું મુખ્ય સાધન છે. બીજું સાધન તે રોજબરોજના થતા સકળ કર્મોના શ્રી ભગવાનની ભાવના અને ધારણા જીવતી રહે તે કાજેનો દ્રઢતાભર્યો અભ્યાસ અને ત્રીજું સાધન તે જીવનમાં મળતા સર્વ પ્રસંગોમાં ક્ષમતા, શાંતિ, ધીરજ, તટસ્થતા, બીજાઓ પરત્વેની સહાનુભૂતિ વગેરે ગુણો આપણને કેળવતા રહેવાનું છે. મનમાં જે વિચાર ઉઠે છે અને વિચારના સ્વરૂપને અને તેના મૂળને ઓળખતા આપણે શીખવું પડશે અને તેમ જાણીને તેનું જ્યાં જ્યાં નકારાત્મક સ્વરૂપ હોય, એટલે કે જીવ સ્વભાવવાળું વલણ હોય, તેને ત્યજવામાં ભારેમાં ભારે હિંમત અને સાહસ આપણે કેળવવા પડવાના છે. એમ પ્રત્યેક વિચારના સ્વરૂપને અને તેના મૂળને જો પરખવાથી હૃદયની કળા પ્રાપ્ત થઈ ગઈ તો તેમાંથી આપણને ઘણું ઘણું મળવાનું છે. બળ અને પ્રેરણા પણ મળવાની છે. આપણને આપણા મનની સાથે ખેલ કરવાનો છે અને સાથે સાથે તેની મદદ પણ લીધા કરવાની છે. મન અને એની શક્તિ અપાર છે અને એની કુશળતા પણ. જો આપણે ચાહીને એને નિશ્ચિત અને નિશ્ચિંત થઈ જઈને રચનાત્મકપણે તેની મદદ લીધા કરીએ તો મન આપણું મિત્ર જ છે. મનની શક્તિ એ કાંઈ જેવી તેવી નથી. સર્વ કાંઈ જીતી લઈને એના મય થઈ જવાની એનામાં શક્તિ છે. નકામી નકામી વાતોમાં કદાપી મનને પરોવવું નહીં. કોઈ તેવી વાતો કરતું હોય તો તે ભલે કરે, આપણે તેમાં રસ લેવો નહીં. જે કોઈ પોતાના મનને ટકોરે છે, એને વારંવાર સંકેરે છે, તે એકની એક દશામાં પડી ન રહી શકે. તેને નવું ને નવું સૂઝ્યા કરે, તેને એક ઉકેલ પણ જડે નહીં અને તે પ્રમાણે વર્તવાની સૂઝ પણ ન પડે. મનની સાથે ઝઘડ્યા વિના સાધકનો કદી આરો આવતો નથી. સ્વભાવને પલટવાનો છે એમ તેમ વિચાર્યા વિના યમુનાની ગતિ ઉલટી થઈ શકવાની નથી. માટે આપને જણાવવામાં આવ્યું છે કે મનને પૂરી પૂરી રીતે આપણા વશમાં રાખવું અને તેનો જ ગમે ત્યારે પ્રયત્ન કરતો રહેવો. હવે mahantswami પ્રાર્થના માટે પણ કંઈક કહે છે. મનને સ્વચ્છ શુદ્ધ રાખવા માટે પ્રાર્થના એ એક ઉત્તમ સાધન છે. જેમ પાણીમાં કપડાં અને શરીર ધોવાથી તેનો મેલ જતો રહે છે, તેમ ઈશ્વરને અંતઃકરણથી પ્રાર્થના કરવાથી મનનો મેલ જતો રહે છે. કંઈક કશું થતાં પ્રાર્થના કરવી. પ્રાર્થના તો કામ કરતા કરતા પણ થઈ શકે છે. જગતને સ્વપ્ને પણ ખ્યાલ આવતો નથી એના કરતાં ઘણું બધું પ્રાર્થનાથી સધાય છે. સવાર સાંજ નિયમિત પ્રાર્થના કરવાનું રાખવું. ઓછામાં ઓછી 3 વખત રાત્રે સૂતી વખતે અને સવારે ઉઠતી વખતે તથા બીજો એક સમય એમ પ્રાર્થના સમય નક્કી કરી રાખવા. ખાલી ખાલી મોઢેથી પ્રાર્થના બોલવાથી તેવી પ્રાર્થનાનો ઉઠાવ અને રણકાર કદી પણ ઉઠી શકતો નથી. ભારોભાર વેદના પ્રકટ્યા વિના પ્રાર્થનામાં અંતર્વાદ ક્યાંથી પ્રગટે? એટલે પ્રાર્થના કરવી તો અંતઃકરણથી જ કરવી, મનથી કરવી, એકાગ્રતામાં કરવી. અને સ્વામિનારાયણ ભગવાન અને સ્વામી બાપા સ્વયં આપણી સામે છે, તેમનો હાથ ઝાલીને આપણે પ્રાર્થના કરીએ છીએ. સાચા મનથી સાચા ભાવે પ્રાર્થના કરવી તો શ્રીજી બાપા જરૂર ને જરૂર આપણી પ્રાર્થના સ્વીકાર કરશે. તો લ્યો ભક્તો, જય સ્વામિનારાયણ.